ગુસાલે ગાડાએ દુખાવા મટ્યાલે એમ કરતા કરતા તમારે થોડે થોડે નાગજી ભાઈ પટેલાને થાકલો આવ્યો.
મા મા.
એમના ઘરમાં મારા દેવી માતા છે અને મારા જેવું બાબરિયું ભૂત છે. હું તારે વેળાની માતા કહું છું. હું વેળાએ સિકોતર માતા ઈ છું.
મા મા.
તમને મારી વાતો ના ગમે તો મારું ધોણું મટી જાય.
મા મા.
હું વેળાએ માતા ઈ છું ને તમારા ઘરમાં આ છોકરા ડોશીઓ ધોણાની વાતને કરો તો કાલે મને ગોગાને સધીને બદલામ કરશો.
મા મા.
જગત તમારી કાલે ઢકલી કરશે. બેટા રાજપુરોટ ડેકલા ઢોલ વગાડે છે, બાયડિયું ધૂણે છે.
મા મા.
ઈ મને ગમતું નથી, ઈ મને હજતું નથી. એટલે હજાવો ને ગોગો. મારું વાપરેલું બગડી જાય છોડા ભાઈ, મારું કરેલું બગડી જાય. એ લીલા મોહે ફૂકા મોહે લીલું બળી જાય છે. વાઘો ભાઈ વાપરે એટલે ઘરે આવું ભાળે એટલે જગત વાત મોઢે આપણું મન માળવે જતું રે. કાલની વેળા એવું કહું છું, મને દેવને કાલે કોઈ ભોંડ ના લી કે એટલે રાડ્યું પાડું છું.
મા મા, સાચી વાત, સતવસન તાર કરોડની વાત છે.
તે ભાઈ આલી હોય તો છોડો ભાઈ ઘરથી કોઈ લઈને આવે, મટાડવાનું તમારે છે. છોડો ભાઈ તો હાથ પગલે માળા લઈને આવશે, દીવો તમારે કરવો પડશે.
મા મા.
મોટાને સિકોતર આપવા પાઈ છું ને
મા મા.
તમારી વાત ના કરું તો તમે મને લાયો ને તમારા ઘરમાં પોલ રહે તો મારું ધોણું લાજે.
બાપુ બાપુ.
હું તો તને ઘરે સુડા ભાઈ, તને ઘરે ધોણી એના ઘરે રામ પાદરિયા મેલી રમારીઓ પટેલીઓ જાગતી જોજુ ચાલુ કરી લાવલ છું.
મા મા. બાપુ બાપુ.
સાંભળો ઘડીક, સાંભળો તો ખરો, સાંભળે તો પછી.
સાંભળે તો હું તો તમારા પૂરતી ડાઈ નથી, હું તો દેહ ડાઈ છું.
સાચું માળી.
મને બધું પૂજે છે. હું તો અહીંથી ધૂણી ધૂણીને જેટલા જુગમાં ચલશું.
માં માં.
ઓયલા પૂછાય, ઓયલા પૂછાય, ઘરે જઈને પાટ નાખજો ને મારા જેવી કોક માતા ગોતજો એટલે તમારે સુખાઈ જશે. ભગવાન ભાઈ કોઈના વાળને ધૂણે, કોઈના ડોકરા ડોકરા નહીં ધૂણે.
માં માં.
ઘડીક સાંભળો પછી નક્કી કરો.
ખાલી તમે એમ કહો છો મારે તો મોજથી એની બઈ ધૂણે છે, મારો છોકરો મોજથી ધૂણે છે. કાલે પૂછ્યા તો જગત તમારી મારા દેવની લાગોગાની કલઈ કરશે.
ઓહો. લ્યા બાપા બાપુ.
બે હવા દે તો બે હજાર ના પડે.
હું કોઈ દેરું હોય તો બંધ થઈ જા ને, આ ગોગાની શાખે બંધ થઈ જા. જગત ભાળે તો તારી મારી ઓળખાણ થાય ને તારા ધણી રસ્તા કાઢી આલશે.
બેસ બેસ બેસ.
તો બેહી ના છે બીઓ ને
બે જા, બે હવા દે, બે જા.
અમે તો રોગ બધુરી ના છે, રાવણ બધુરી ના છે, પટેલી તો ડોકળી મૂળા છે.
હાચો માળી હાચો. હાચો માળી.
હા.
બંધ થઈ જા ભાઈ, તો તારી વાત કરું અને તારું ઠકાણું પડે. છોડી બેલ.
થઈ જા બંધ થઈ જા મારી.
હું ધણવાઈ ને તમારી નસે નસે ના ફરું તો મને દેહમાં દેરું નાખે.
મામા.
તમારે ભગવાન ભાઈ ગજા ડોહાની વાતમાં જવું પડશે અને ગજા ડોહાના વેણમાં દેરો નેઠવાડવો પડશે. વાઘો ભાઈ ભાગ ને હાલે નાગજી ને ગજા ભાઈ ભગવાનને ફરવું પડશે.
ભાઈ ભાઈ.
આવું શીખવાતર
બાપુ બાપુ.
આટલે ડોયણું છે, ડોયણો ને નેઠવાણો તો તમે કાલે તબેલા ગોતતા ભેળા થઈ જાશો. પછી મને ગોગાને માતાને ભોડીને હાલતા હું કેનારું ધકશે ને મારે ગોગે જુગ જતો રહેશે, જુગના વેણ ને જાય. આવું મારું વેણ છે. આ કેડાને ગોગે તેમાં મારા આ મોળા દુખી થાય છે. જોડા ભાઈ કહું છું,
મામા સાચું ભાઈ.
પટેલ ખૂબ છે ગામમાં, ખૂબ પટેલ છે પાછા.
ભલે કર્યા.
કઈ ઘરો ઘર એમ કઈ ભાત બીજો નથી, એટલે ભાત બીજો નથી, મારી ટેક કામ ના આવે. એક ના રહી યારો, હું તો મોજ કરવા આવી છું, પણ તમે દુખી છો ને એના માટે આ ખુલ્યું છે. નકે મને ધણીએ મોજથી બોલાય છે, મારે તમારા આવા ગોણા ગાવા નથી બોલાય. પણ મારા ગોગાને અને આ ગોગાને કલઈ અડે છે કે અરે એ દેવને મોને અને દાડે પાડે અમનો થાકલો આવે. પણ તમને હું ગોગો, આ ગોગો કી ગોગો થકવાડતો નથી. તમે થાકો છો તો તમારા કર્મથી, તમારા દેરાથી થાકો છો. ડોન ડોસી માર્ગે પડી ગયો અને વેણ ઝૂલતું રહી ગયું છે. એ વેણનો વટાવ નહીં કરો ને. નાગજી પાડી બાજી ચાલી ને હે ભેંસું આમ હુઈ જીતી.
એમનો વટાવ તો કરવો જ પડે.
એટલે કાલે થાતી જાશો. અને મારા દેવની ભલામણ છે, હું ઘરો ઘર ભલામણ કરવા નહીં આવું, પણ તમે અવસર આદર્યો છે અને આ ધર્મના ધોંભલા ઉભા કર્યા છે ને.